હલો, કેમ હો બધાય? તો જો 6 વાગી ગયા હે રોંઢાના. આહાના ટ્યુશનમાંથી આવી ગઈ, અમે ચા પાણીએ પી લીધા ને આહાના બેન મારી પાછળ હટાઈ ગયા. ક્યાં ગયા આહાના બેન? ટ્યુશનમાંથી આવ્યા ને હવે એને બનાવી છે ગુલ્ફી. આ મમ્મી દીકરી બનાવશું હવે ગુલ્ફી.
ક્યાં ગઈ ગુલ્ફી? આ જવા તમારા માટે ઓલી ગુલ્ફી છે. ખબર આપણે ઓલા દાખલામાં જોઈએ ને મોબાઈલમાં આવે એમ ગુલ્ફી.
કોઈની ગુલ્ફી છે? મોબાઈલમાં ડાગલા તું જોવે, હું તો નથી જોતી કઈ, મને કહી લે.
જોવા આ ગુલ્ફીનું કરતી હતી.
કઈલી ગુલ્ફી?
ટન ટન.
તો ગુલ્ફી બનાવવાની હે તો અટાણે મૂકી દઈએ તો કાલે જામી જાય. આજની આજ નહીં જામે, કાલે જામી ગયો. પછી ઘણી ઘણી ચેક કરવાનો જાતી. આમાં આહાના અંદર પછી ઘણી ઘણી ચેક એ કરવું જોઈએ કે જામી કે નથી જામી.
હા મમ્મી, હવે ધોતી આવું. હવે ધોતી આવું.
આ ધોઈ આવજા. જો ટોપડીમાં લઈ લીધું આપણે પાણી અને આ છે રૂહ અફઝા શરબત. મેં કોઈ દી ગુલ્ફો બનાવ્યો હે નહીં ગુલ્ફો, પણ આહાના હે ને મોબાઈલમાં જોતી હોય તો એમ કે મમ્મી આમ બનાવાય. તો આજે આપણે આહાનાનું કેવું માનીએ અને ગુલ્ફી બનાવીએ, જોઈએ કે જામે કે નથી જામતી. તો નહીં જામે ને તો હું તને પીવડાવી. હા.
જો પેલા આપણે હે ને આનું આ હોય ને, હા, જો પેલા આપણે હે ને જેવો કલર જોતો હોય ને એવું કલર આપણે બનાવવાનું. જુઓ
આહાના ગુલ્ફીની રેસીપી કયો તમને સાંભળજો, તમે ઘેરે બનાવજો.
જુઓ જો તમારે આગળ એક આવી રીતે અડધી ટોપલી તમે પાણી ભરી લેવાની ને આવું એક હે ને શું કહેવાય શરબત બનાવવાનું હોય ને આને
ટોપડી. રૂહ અફઝા શરબત. હા હા, એ સમજી ગયા. હાલ ને ભાઈ,
થોડુંક નાખી દે, થોડુંક જ નાખી દેશું એ મમ્મા.
નાખ નાખ હજી નાખ. હા બસ લે.
અને પછી આપણે હલાવી નાખશું.
ઓહો, બહુ કઠિન કામ હતું.
હલાવવાનું જ્યાં સુધી એકદમ લાલ ન થાય ત્યાં સુધી હલાવવા જ લેવાનું.
શાક જે પેલા.
હો.
ઓ તો ગુલ્ફીનો કલર આવી ગયો છે રેડ રેડ, લાલ લાલ. કયો કલર કહેવાય આને?
લોહી કલર.
લોહી કલર.
જો આ લોહી તમને લાગે ને?
હા લાગે છે. કીનું લોહી છે?
આપણું.
કંટારી.
હવે આપણે છે ને હલાવવા ગયું ને, હવે છે ને હલાવ્યું ને, આ એને આ જો આવું થઈ ગયું છે ને આવું.
જા જા જા, બસ સાયકલ. શરબત થઈ ગયો, થોડોક મીઠો, થોડોક નહીં જાજો મીઠો થઈ ગયો. તો આહાના પાછી પાણી ભરવા ગઈ.
બસ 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 બસ, વધે શરબત પી જાજો.
આટલો
હા, થઈ ગયો.
ને પછી આવે એક ડબ્બી હોય ને ડબ્બી, એમાં છે ને આપણે એક આમ આમ ચમચી ભરતું ભરતું
ઓ આહાના સમસે સમસે કઈ ખૂચીએ.
ઉઠી જાય તું ને.
ઓ આ કઈ ટીપે ટીપે સરોવર ભરાય તારું.
રહેવા દેવું છે.
લાવ નાખી દઉં, લાવ લાવ ને નાખી દઉં. ટણ.
હા, જો આપણે હે ને એટલું ભરી લેવાનું લોહી, લોહી એટલું ભરી લેવાનું, પછી એનું આવે ને
શું આવે?
આ આવે ને ફરી ભેગું આ ઠીક.
હાથીકું, ગુલ્ફીનું હાથીકું આવે ને હાસવીને રાખ્યું તો બપોરે પપ્પા ગુલ્ફી લઈ આવ્યા હતા ને તે નાખ્યું નહીં, તે ચોટાણે કાંઈ આવી ગયું. કયું નહીં કહેતી હતી મમ્મી, મેં મોબાઈલમાં ગુલ્ફી કેમ બનાવે ને જોયું, મારે બનાવી બનાવી હું ખાવા લાગી.
મારી ગુલ્ફી તૈયાર.
હજી બીજી ભર.
બીજી કરવી તારી वो
હા હા, તારી એક તેરી, એક એક મેરી.
नहीं, ये मेरी हो गई है, ये तेरी हो गई।
હા, તો ઢોળતી નહીં. હાલે ગુલ્ફી બની ગઈ.
अब दूसरी बना रही हूँ।
બસ
बहुत ज्यादा मैंने डाल दी है।
હવે આ જામી જાહે એની શું ગેરંટી? નહીં જામી તો
તો તારે પીવાની છે. એક તેરા
મારે નહીં, તારે પીવાની, હું તને જ પીવડાવી. ચાલે હવે
घिटी गए घिटी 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 गई।
ફ્રીજમાં મૂકી દેવાની ને.
अभी इसको ये हो जाए, ये दोनों डब्बे भर जाए, इसका फ्रिज में रख देनी है। आ मैं आपको फ्रिज
बाद में जम जाएगी और बाद में खा लेनी है।
જો આ ફ્રીજ હોય ને, આવું જ ફ્રીજ હોવું છે, આ જ ફ્રીજ. અને છે ને આમ આવી રીતના એટલે બોક્સમાં રાખવાનું છે. તો આવી રીતના આપણે આમ ફ્રીજ બોક્સમાં રાખી દેવાની.
ને પછી મારે એમ દરવાજો કપડવાનો,
હા, તે પછી
તું ઊભી રહેતા હોય મારે દરવાજો કપડવાનો એમ. હા, એમ પાછી તો કે જલ્દી કરા. કેટલા વાગે જમીએ કાલે? ટાઈમ ટેબલ કહી દેજો.
ટાઈમ ટેબલ બા
12 વાગે. કેવી હોશિયાર, પોતે સ્કૂલેથી આવે ને તો ગુલ્ફી જમીએ એમ ને. જમી જાય પાકું જ છે. હું ટીચર આજ લેસન હું આપ્યું?
મને નથી ખબર.
લેસન તો કરવું જ જો, એમ તો હાલશે જ નહીં. હાલો આ બધું સામાન મૂકો, હાલો આ બધું ફેલાઈ ગયું. જો
તે ફેરવો તે રાખો.
ગુલ્ફી કેને બનાવી?
ગુલ્ફીમાં મેં બધું ત્યાં બીજું બધું તે કર્યું.
મોઢામાં આંગળા માર, મોઢામાં આંગળા મારે મોઢામાં. હાલો મૂકી દે, હાલો.
તું
હા, તો હું તો પછી છેલ્લે છે જ કામ કરવા વાળી નોકરાણી તો.
ઘેટે ગે ઘેટે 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 ગે ઘેટે.
નોકરાની તો હું શું જ કા.
ઓ બાબા બાબા.
હાલે આ મૂકી દે ફ્રીજમાં, ઠંડો થઈ જાય શરબત થોડો કોઈ દો.
મમ્મી, જેલી કરવી ને?
મારે કઈ નથી કરવું, તું કર.
Jelly jelly jelly.
હા, હવે જેલી બનાવી છે કાલે.
इसमें है ना कौन सा है? ને પછી છે ને આમ બનાવી.
તાર પપ્પાને ફેક્ટરી હે ને તે બનાવજે હો, પછી બિઝનેસ કરજે ગુલ્ફીનો ને ઠંડા પીણાનો ને. કા બિઝનેસ કરવો ને?
હા, આપણે ગુલ્ફી જ ખાલી વેચવી.
હા, એ તો કહું, પછી બિઝનેસ કરજે. હવે લેસન કરવા બેસી જાઓ, મમ્મી દીકરી કરી લે લેસન. કેમ કે ભણવા હું જાઉં, આહાના તો જાતી નથી, લેસન તો મારે જ કરવું પડે.
મારા ખોલવી છે.
આહાના કોઈ દી પૂરું લેસન કરી નિહારે ગઈ નહીં હોય, અધૂરું લેસન કરીને જ જાય.
તમને તમને તમારે તમારે તમને લાગે ને આખું લેસન.
તમ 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 તમારે તમ બોલતા આવડતું ને મારી જીમ.
તોતલી, હું તોતલી.
મમ્મી દીકરી બે તોતલિયું. આ ઢોરે આહાના જો તો કેવા માદળા મારે આહાના કેવી છે તો. એ હજી તો પગ મારે, હજી તો પગ મારે. રેવા દે, પોતું લઈ આવજા. જો હાથમાં ઢોરે કંટાળી સાટી ગઈ.